બોટાદ શહેરમાં જાહેર રોડ પરથી આધાર કાર્ડ અને ઓરિજિનલ બેંક પાસબુક મળી આવ્યા બોટાદ તંત્રની ઘોર બેદરકારી આવી સામે બોટાદ શહેરના શક્તિપ્રા વિસ્તારમાં મોકળાના કાંઠે મોટી સંખ્યામાં ઓરિજિનલ આધાર કાર્ડનો જથ્થો તેમજ બેંક એકાઉન્ટ બુકો અને એટીએમ કાર્ડ રસ્તા પરથી મળી આવ્યા છે જેથી સ્થાનિકો એકઠા થયા અને તંત્રને જાણ કરવામાં આવતા મામલતદાર સહિત કર્મચારીઓ ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે બોટાદ શહેરના શકીતપરા વિસ્તારમાં મોકળાના કાંઠેકોઇ અજાણ્યા શખ્સો મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો અને એટીએમ કાર્ડો ઓરિજિનલ રસ્તા પર મળી આવેલ જેથી સ્થાનિકોએ તંત્રને જાણ કરવામાં આવતા મામલતદાર સહિત તેમની ટીમ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી બોટાદ શહેરમાં શક્તિપ્રા વિસ્તારમાં આધાર કાર્ડનો ઢગલો તેમજ બેન્ક એકાઉન્ટ પાસબુકો અને એટીએમ કાર્ડ રસ્તા પર મળી આવતા બોટાદ મામલતદાર તેમની ટીમ સાથે શક્તિપ્રા વિસ્તારમાં દોડી આવ્યા હતા અને તેમને તમામ આધાર કાર્ડ ચેક કરતા તમામ આધાર કાર્ડ ઓરિજિનલ હોવાનું સામે આવ્યું છે તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો પણ મળેલ સાથે નવા ઈસ્યુ કરેલા એટીએમ કાર્ડ પણ મળેલ તેમજ એલઆઈસીની બુકો મળેલ છે આટલો બધો આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે દિશામાં મામલતદારે તપાસ હાથ ધરી છે બોટાદ શહેરમાં શક્તિપ્રા વિસ્તારમાં મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો મળી આવતા બોટાદ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે ત્યારે આટલો મોટો આધાર કાર્ડનો ઓરિજિનલ જથ્થો તેમજ બેંક પાસબુક અને એટીએમ કાર્ડ કોણ ફેંકી ગયું તે મોટો સવાલ છે ત્યારે કોણ ગુનેગાર છે અને આધાર કાર્ડનો જથ્થો ફેંકી દેવાનું શું કારણ છે તે તો તપાસ બાદ બહાર આવશે રાજેશ શાહ આર ન્યૂઝ હું શ્રી ઉમેશભાઈ મોકાન પીએ પીએચ છું મારું નામ કટુરિયા કૃપાલીબેન હવે એ તો એક જાગૃત નાગરિક કંઈથી પસાર થતા હતા તો એમણે જોયું કે આટલો મોટો જથ્થો શેનો છે

ચંદુભાઈ હિંમતભાઈ સાવલિયા બોટાદ શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટી ચંદુભાઈ આજે શક્તિપરામાંથી આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો છે હવે અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે કોઈ બેંકની પાસબુક છે કે સરકારી નાની મોટી નોટિસો છે એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો એટલે કોઈ નાખેલો છે એવી જાણ થતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્ત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે અને હાલ બોટાદ વહીવટીતંત્ર તરફથી મામલતદારની ટીમ નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે અને આ આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ બે ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધાર પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડીવારમાં આવે છે એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને સાથે કહી શકાય તંત્રની હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોને કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને આધાર કાર્ડ આ રીતે મળવા ન જોઈએ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઇસ્મ દ્વારા પોસ્ટ બાંધ કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેને પણ કર્યું છે અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોની વાત છે અમે આમાં જ્યાં સુધી સાથે રહી અને કામ કરવું પડે અમે કરીશું એટલે પણ જે પણ કોઈ હશે તંત્ર હોય બીજું હોય ત્રીજું હોય એની ઉપર સખ્ત પગલાં લેવી અમે પૂરી તકેદારી રાખીશું વિસ્તારમાં હા આજે આજ રોજ અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા પો ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન આપણે ટપાલને એવું બધું મળી આવી એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે હા હા એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે પછી કવર બી છે એ બધું અલગ અલગ પ્રકારનું છે હા છે મળી છે અમુક છે એ બે ત્રણ દેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના અને મોટા ભાગે આધાર કાર્ડના હતા જતો કેટલો હા હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં સુધી ખબર પડે નહીં બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી પટમાંથી એવું છે ખોડાભાઈ મોટી સંખ્યામાં એ કચરામાં ઢગલામાં હતું અને લગભગ સાતસોથી આઠસો એમાં એટીએમ ઓરિજિનલ આધાર કાર્ડ અનેક ડોક્યુમેન્ટ હતા સોલાર સોલારના જે કાંઈ એની પ્રોસેસ હતી એના કાગળ પણ હતા અને જાજે સંખ્યામાં આધાર કાર્ડને એ બધું મળી આવ્યું છે જનતા પરેશાન થાય છે બે દિવસ ને પાંચ પાંચ દિવસ જે આ આધાર કાર્ડ કઢાવવા માટે પરેશાન થતા હોય અને આ આવી રીતે કચરામાં જો ડોક્યુમેન્ટ મળી આવતા હોય તો હું એવું કહું છું કે આ કોની રહેમ દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે તો વહેલી તકે આની તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે કોની બેદરકારી જે તે જે તે અધિકારીના નીચે આવતું હોય તે તેની બેદરકારી હોવી જોઈએ